આરોપીનું નામ પ્રવીણ વેલજીભાઈ કોળી, રહે લાકડિયા લખમસરી વાસ, તાલુકો ભચાઉ, કચ્છ. આરોપીનો ગુનાહિત ઇતિહાસ: આરોપી વિરુદ્ધ લાકડિયા તથા અન્ય પોલીસ સ્ટેશનમાં દેશી અને વિદેશી દારૂ સહિતના આશરે 25 જેટલા ગુનાઓ દાખલ થયેલ છે. ડિમોલેશનનું સ્થળ લાકડિયા, તાલુકો ભચાઉના સર્વે નંબર 1178, સરકારી ગૌચર જમીન, લાકડિયા લાખમસરી વિસ્તાર. ઉપરોક્ત આરોપીએ સરકારી ગૌચરની જમીનમાં ગેરકાયદેસર રીતે દબાણ કરી પોતાના રહેણાંક માટે મકાન બનાવેલ, જે પોતાની જાતે જ તોડી પાડેલ છે. લાકડિયા પોલીસ સ્ટેશન, પૂર્વ કચ્છ, ગાંધીધામ.